ભાઈ, આ સોના જેવા દાગીના તમે પાણીના ભાવમાં આપો છો, તમે તમારા મનમાં સમજો જ શું?
અમે છીએ 1 ગ્રામ ગોલ્ડ પ્લેટિંગ જ્વેલરી વાળા બનાવનારા. અમારી પાસે સોના જેવું તમને સરસ એવું અમે ફિનિશિંગ બનાવીને આપીએ છીએ, જેમાં અમારી પાસે ભરવાડ ભાઈઓ માટે આવા બીજાર, ફુલાર, આવા પછી ભરવાડ બહેનો માટે ખાસ તો આપણી પાસે આવા પાટીવાળા, વેડલા, બરકલી અને અવનવી ઘણી બધી આપણી પાસે વેરાયટીઓ છે. તમે એમાં જોઈ શકો છો, આવા મોટા મોટા બ્રેસલેટ પણ મળી રહે છે. અને ભરવાડ ભાઈઓ માટેની તો ખાસ આપણી પાસે પ્રોડક્ટ છે. હા, આપણી પાસે કાટલો, તુપીઓ અને અમારી જે વસ્તુ જે છે આવા કડલા, તો કડલા તો આપણી પાસે ખાસ પ્રોડક્ટ છે. તો તમારે આમાંથી કોઈ પણ વસ્તુ લેવી હોય તો તમે આજે જ કોન્ટેક્ટ કરો. અમારા શોપનો સર્વિસ નંબર 84017 81791. તમને વિડીયો કોલમાં દરેક વસ્તુ તમને ત્યાં લાઈવ દેખાડવામાં આવશે અને ઓનલાઈન પેમેન્ટ લઈને ઘર બેઠા તમને કુરિયર પણ કરી આપવામાં આવશે.
અને આ રુદ્રાક્ષની માળા, આ વીંટી, પછી આ મોટા મોટા ચગદા, આ ઘડિયાળું અને આ લેડીઝ મંગળસૂત્ર છે,
દરેક વસ્તુ આપણી પાસે મળી રહેશે. આમાં લેડીઝ માટે પણ ઘણી બધી પ્રોડક્ટ આપણી પાસે છે, ઘર બેઠા પણ મળી રહે.
ઘરે બેઠા મળી રહે. તો પછી આ ગુજરાત બહારથી કોઈ વિડીયો જોતા હોય એમ સુરત, વડોદરા, અમદાવાદ, એ વ્યક્તિને શું કરવાનું?
એ વ્યક્તિ અમારો જે શોપનો જે સર્વિસ નંબર જે આપણે નીચે આપેલો છે, જે 84017 81791, તમે આ નંબર ઉપર 10:30 થી કે રાતના 9 વાગ્યા સુધી ગમે તમે કોલ પણ કરી શકો છો.
અને વિડીયો કોલ ઉપર બતાવો તમે
હા, વિડીયો કોલ માટે તમને વિડીયો કોલમાં વસ્તુ પણ બતાવીએ છીએ, પણ એક વિશ્વાસ માટે કોઈ ભાઈઓને આપણે જોવીએ દુકાન, તો દુકાન પણ વિડીયો કોલમાં બતાવીએ છીએ.
એમ.
હા
અને અહીંયાથી કોઈને ખરીદી ડાયરેક્ટ કરવી હોય તો તમારી વેબસાઇટ કે એવું કંઈ છે?
હા, આપણી વેબસાઇટ પણ છે www.radheimitation.in. વેબસાઇટમાં પણ અમે ઘણી બધી અમારી પ્રોડક્ટો ત્યાં અપલોડ કરેલી છે, તમે ત્યાંથી પણ ખરીદી કરી શકો છો.
માથે સાતમ આઠમ આવે છે અને આવડા અત્યારે આપણે સોનાના દાગીના કરાવવા જાય તો 5-7 લાખ રૂપિયા થતા હશે ને?
થઈ જ જાય ને સાહેબ, અત્યારે તો સોનાના ભાવ અત્યારે આસમાને છે.
તો તમે કેટલા તમે 200-250 રૂપિયામાં આપો છો તો
ના, હા, એટલામાં તો નથી આપતા, પણ વ્યાજબી ભાવમાં આપીએ છીએ.
એમ સોના કરતા સસ્તું ને.
હા, સોના કરતા તો ઘણું સસ્તું.
બાકી ફિનિશિંગ તમારું ગાંડું છે હો.
Thank you. બસ તમારા લોકોના બધાનો પ્રેમ ભાવ જોઈએ.
ફિનિશિંગ જબરદસ્ત છે. એકવાર આવો ને એટલે તમને એમ થાય કે એક હાર લેવા આવ્યા ને પાંચ પાંચ હાર તો તમારા પાડોશી માટે લઈ જાઓ.
હા, લઈ જ જાઓ.
એટલે હવે એ તો બધું ઠીક, અહીંયા કોઈને ખરીદી કરવા આવી હોય તો તમારું સરનામું અમને બતાવો.
અમારું સરનામું રાજકોટ, મવડી ગામ, બાપા સીતારામ ચોક, બાપા સીતારામ ચોકની અંદર રાધે ઇમિટેશન. અને આપણું મેપમાં પણ છે રાધે ઇમિટેશન, તમે મવડી લખો એટલે મેપમાં પણ આવી જશે.
મારા વાલીડાઓ, વહેલી તકે તમે પહોંચી જજો. સોના જેવા દાગીના તમારે કરાવડાવવા હોય અને અથવા તો કોઈને સોનાના કાંઈ બીજી ડિઝાઇનમાં બનાવેલી વેરાયટી હોય તો એનું
હા, તમારી પાસે કોઈ પણ સોનાના ઘાટના દાગીના હોય, અમે એની પણ તમને કોપી કરી આપશું.
1-2 ગ્રામમાં.
હા, 1-2 ગ્રામ જ્વેલરીમાં.
વાહ, તો તમારા વાલીડાઓ, વહેલી તકે તમે પહોંચી જજો રાધે ઇમિટેશનમાં.